અત્યારના સમયમાં જ્યારે હું આ જોઉં તો ખરેખર નવાઈ લાગે કે લોકોને બ્રાહ્મણ માટે રિસ્પેક્ટ નથી. જ્યારે બ્રાહ્મણ કર્મકાંડ કરતા હોય, વિધિ વિધાન કરાવતા હોય, અને એ બ્રાહ્મણો માટે લોકોને રિસ્પેક્ટ નથી, કોઈ માન સન્માન આપવું એમ એમને હીન ભાવનાથી જોવામાં આવે. અરે બિચારો જુઓ ને કર્મકાંડ કરીને બિચારો જીવન પૂરું કરે છે. અરે એ બિચારા નથી, એમનું કર્મ છે. વેદ અધ્યયન કરવું, વેદોનો પ્રચાર પ્રસાર કરવો, પુરાણોનો શાસ્ત્રોનો પ્રચાર પ્રસાર કરવો, કર્મકાંડ કરવું, વિધિ વિધાન કરવા, આ એમનું કર્મ છે. અને એ પોતાનું કર્મ ભૂલ્યા નથી, ભટક્યા નથી. હજી કલયુગની અંદર અમુક ટકાને છોડીને બ્રાહ્મણો પોતાનું કર્મ ભૂલ્યા નથી, એ પોતાના સંસ્કારોને છોડતા નથી. ગમે તેવા પણ હોય એ બ્રાહ્મણનું આપણે સન્માન કરવું જ જોઈએ. બ્રાહ્મણોથી એક, જ્યારે બ્રાહ્મણો માટે તમારા હૃદયમાં કોઈ હીન ભાવના કે કોઈ નફરતનો ભાવ આવશે ને તો પતન થશે. કારણ કે જેમને ભૂદેવ, પૃથ્વીના દેવ કહ્યા છે, તો ભગવાને જેમને પૃથ્વીના દેહ દેવ હોવાનું સ્થાન આપ્યું છે, ભગવાનના એ વિરાટ દેહમાં, વિશાળ સ્વરૂપમાં બ્રાહ્મણોને મુખનું સ્થાન છે. વૈદિક પ્રાર્થના થાય તો કહેવાય છે ને, બ્રાહ્મણો મુખમાં સિદ્ધ, એને કે બ્રાહ્મણ એ ભગવાનના મુખ છે. તો એ ભૂદેવોનું અપમાન કરવું જોઈએ નહીં. એમના પ્રત્યે હૃદયમાં હીન ભાવના, કોઈ તમને છેતરતું નથી. તમને કોઈ સામેથી પૂછવા આવે છે કે જન્માક્ષર બતાવવા આવો? ડાયા થઈને સામેથી જન્માક્ષર બતાવવા જશે અને બિચારા ભૂદેવ લગ્ન કુંડળી પ્રમાણે કંઈક જે કંઈ પણ દોષ આવતો હશે, જે કંઈ પણ યોગ બનતો હશે, જો કહે કે તમારે પિતૃદોષ છે, કે તમારે ચાંડાલ યોગ છે, કે તમારે આની વિધિ કરાવી તેની, હા જો પૈસા કમાવાનું શોધી નાખ્યું. કોણે તમને ચોખા મૂક્યા હતા કે બતાવવા જાઓ? કોણે તમને કહ્યું હતું કે જઈને કહો કે જરા અમારી તકલીફને સોલ્વ કરી આપો એમ? એટલે જો માનતા નથી તો પછી બતાવવા જવું નહીં, અને જાઓ તો પછી જરા વિશ્વાસ રાખો.
આપણા વેદોમાં જે દરેકે દરેક વસ્તુ બતાવવામાં આવી છે, જ્યોતિષ હોય, એ વાસ્તુ હોય, એ અંકશાસ્ત્ર હોય, આ બધું છે. હા, એના પર જીવન ડિપેન્ડેડ નથી, પણ હું દરેક કથામાં કહું છું કે આ બધાનું ક્યાંક ને ક્યાંક થોડું ઘણું અસ્તિત્વ છે. અને જો તમે જાઓ તો પછી શ્રદ્ધા રાખો જ. બ્રાહ્મણો પાસે જાઓ, કથાકારો પાસે જાઓ, સાધુ સંતો પાસે જાઓ, એટલે એક બહુ મોટો પ્રશ્ન. આમ તો આપણે આગળ ઘણી બધી ચર્ચા કરવાના છીએ, પરંતુ પ્રથમ જ આપણા ગોસ્વામીજી મહારાજ જ્યારે બ્રાહ્મણો અને સંતોની ચર્ચા કરે છે ત્યારે હું આ કહેવા માંગીશ કે બધાને એવી ઈચ્છા હોય કે આશ્રમમાં તો બધું ફ્રી, સંસ્થામાં જાઓ એટલે બધું ફ્રી. કેમ અમારા ટ્રસ્ટીઓને પણ અનુભવ હશે કેમ નારાયણભાઈ, કે અહીંયા આવે તો એમને એવી આશા હોય કે અમને બધું ફ્રી મળવું જોઈએ. કેમ? કારણ કે તમે આશ્રમ ચલાવો છો, સંસ્થા ચલાવો છો, તો ક્યાં અદ્ધરથી ચાલશે? સંસ્થા સેવાકીય પ્રવૃત્તિ કરે છે. કેમ કરે છે? કે દરેકે દરેક સંસ્થા માત્ર બ્રિજ બનવાનું કામ કરે છે દાતાઓ અને જરૂરિયાતમંદોના વચ્ચે. આ સંસારમાં દરેકે દરેક વ્યક્તિને એટલો સમય નથી કે એક એક વ્યક્તિને શોધવા જાય અને એમને ઉપયોગી થાય, એમને દાન કરે કે કંઈક કરે. એટલે આવી સંસ્થાઓ કામ કરે છે, જે સંસ્થાઓ જરૂરિયાતમંદને ભેગા કરે છે, દાતાઓને ભેગા કરે છે અને એમને ઉપયોગી થાય છે. તમે કથાઓમાં જઈને બેસો છો, આ આપણે કથાનું શ્રવણ કરી રહ્યા છીએ, તો કથા શું છે? એટલે ઘણા બધા લોકો કહે કે એ ઉપર ચડીને બેસી જવું ને બોલ બોલ કરવું એ તો શું મોટી વાત છે. તો હું હંમેશા એમ કહેતી હોય કે બેસો ને, અમને પણ શ્રોતા બનવાનો અવસર મળે, તમે જરાક બોલો, તમે જરાક અમને સંભળાવો. કેમ કે આ કોઈ જેવું લોકો વિચારે છે ને, કથા એ કોઈ એવી વસ્તુ નથી કે ઉપરથી આમ આવી ગઈ અને બોલવા લાગ્યા. હા, એ ભગવત કૃપા છે કે તમે વિચાર્યું ના હોય ને બોલો, અથવા કઈ વાત કઈ જગ્યાએ બોલવી એ પરમાત્માની કૃપા છે. આ સ્થાન પર બેસવું એ પરમાત્માની કૃપા છે. પરંતુ અભ્યાસ વગર કથા સંભવ નથી, અભ્યાસ વગર આ જ્ઞાન પીરસવું એ સંભવ નથી. આ દુનિયાના, આપણા ભારત દેશના દરેકે દરેક કથાકાર એ એટલો અભ્યાસ કરે છે, એટલા શાસ્ત્રનું અધ્યયન કરે છે, એની પાછળ મહેનત કરે છે ને ત્યારે તમને આવી સુંદર કથા પીરસી શકે છે. તો જે ડૉક્ટર પોતાની પ્રેક્ટિસમાં વર્ષો લગાવી દે એ ડૉક્ટર માટે રિસ્પેક્ટ, અને સંત એ કથાકાર જે પોતાનું સમગ્ર જીવન શાસ્ત્રો પાછળ લગાડે, એ શાસ્ત્રમાંથી સારી ઉપયોગી, જીવન ઉપયોગી, આ સંસ્કૃતિને ટકાવીને રાખનારી વાત પોતે જાણે, અભ્યાસમાં ઉતારે, યાદ રાખે અને તમારા બધા સુધી પહોંચાડે. એના માટે નહીં, એના માટે પ્રશ્ન, એના માટે તર્ક, એના માટે કમાવાનું સાધન ના. અરે ભક્તિમાં તો કમાણી શાની છે ખબર છે? આ અધ્યાત્મના માર્ગમાં ચાલીને જુઓ, અધ્યાત્મમાં કમાણી જ નિંદાની છે. તમે ભક્તિના માર્ગે ચાલશો એટલે નિંદાની કમાણી થશે, વખાણની કમાણી નહીં થાય. વખાણની કમાણી તો મોઢે મોઢે થાય, પાછળથી નિંદાની જ કમાણી થાય. એટલે નિંદાની કમાણી કરવાની તાકાત હોય તો આ માર્ગે ચલાય, અને એ તાકાત તમે બધા રાખો, રાખવી જ જોઈએ. વખાણ લઈને ક્યાં જવું છે? ક્યાં વખાણ લઈને કોઈનું ભલું થઈ ગયું છે? ક્યાંક જો કોઈકે ખોટા વખાણ કરી લીધા તો ખાલી ખોટા પતનના માર્ગે ચાલ્યા જઈશું, અહંકારમાં આવી જઈશું. એના કરતા નિંદા ઘણી સારી. નિંદા કરશે તો આપણે કમસે કમ જાગૃત તો રહીશું, આપણને આપણા કર્મની અવેરનેસ તો હશે, ખબર તો હશે કે હું શું કરું છું, કેમ કરું છું. એટલે બ્રાહ્મણો, સાધુ સંતો, કથાકારો પ્રત્યે રિસ્પેક્ટ એ તમારા મનમાં હોવી જોઈએ ને એ કંઈ અમારા કહેવાથી નહીં આવે. જ્યારે તમે જેમ પોતાના કર્મની કદર કરો છો એમ સામેનાના કર્મની કદર કરશો તો આવશે. એટલે બ્રાહ્મણોને બિચારા કહેવા, હીન ભાવનાથી જોવા એ યોગ્ય નથી. કારણ કે જે બ્રાહ્મણોને સૌથી પહેલા વંદન ગોસ્વામીજી મહારાજ કરે, બંદૌ પ્રથમ મહીસુર ચરના મોહ જનિત સંશય સબહરના, કે જે મોહરૂપી સંશય આપણા હૃદયમાં જાગી ગયો છે. આ સંસાર એ સત્ય છે, એક સંશય છે, એક શક છે, એક મોહ છે, અને મોહનો નાશ કોણ કરે છે? બ્રાહ્મણો કરે છે, જ્ઞાન દ્વારા, શાસ્ત્ર દ્વારા. અને ત્યારબાદ આ કથાની વાત કે હરિહરની કથા કેવી છે કે આ સાંભળતાના સાથે મંગળ થાય, સાંભળતાના સાથે સારું થાય. હૃદયમાં ક્રોધ, કોઈના પ્રત્યે ઈર્ષા, કોઈના પ્રત્યે દુશ્મનીનો ભાવ, અને એ સમયે જો તમે રામકથા સાંભળી લો, એ સમયે જો તમે કૃષ્ણ કથા સાંભળી લો, તો સ્વાભાવિક આ હૃદય શાંત થઈ જશે, સ્વાભાવિક આ હૃદયમાં પ્રેમ જાગી શકશે. અને પ્રેમ જાગે તો જ હરિહરની પ્રાપ્તિ એ સંભવ બને છે. ને એટલે નિરંતર સત્સંગમાં રહેવું.